દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશમાં ગ્રામ્ય વિસ્તારમાં લોકોનું જીવન સ્તર સુધરે અને સી ટુ સીના માધ્યમથી સહકારના માધ્યમથી ગામડાની સદ્ધરતા વધે અને ગામડાઓનું શહેરીકરણ અટકે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી દરેક સહકારી સંસ્થામાં મેન્ડેટ પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે નરેન્દ્રભાઈ અમિતભાઈ અને સી આર પાટીલ સાહેબે જોયેલું સી ટુ સીનું સપનું સાકાર કરવા માટે અમે ત્રણેય જિલ્લાના સૌ આગેવાનો ધારાસભ્યો ડિરેક્ટરશ્રીઓ અને પાર્ટીના આગેવાનો ભેગા થઈને આજે સર્વાનુમતે બિનહરીફપણે ચેરમેન વાઇસ ચેરમેનની નિયુક્તિ કરી છે આ નિયુક્તિ દ્વારા આવનારા દિવસોમાં જિલ્લાની બધી જ મંડળીમાં નીચે જઈને પેક્સનું કામ પૂરું કરવામાં આવશે સી ટુ સીનું સપનું સાકાર કરવામાં આવશે અને આવનારા દિવસોમાં ત્રણેય જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નરેન્દ્રભાઈએ જે સપનું જોયું છે ગ્રામ્યની આર્થિક સ્થિતિ સુધારવા માટે પ્રયત્ન કરવામાં આવશે આજે ભારતીય જનતા પાર્ટીની જ્યારથી બે હજાર બાવીસથી ઇલેક્શન થયું મેન્ડેટ પ્રક્રિયાથી જે આખું નિયામક મંડળ ચૂંટાયું ત્યારથી અવિરત જિલ્લા બેંક આપણી બેંક અને હવે આપણા આંગણે આ ટેગ લાઈનને સાકાર કરવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે વિઝન છે કે છેવાડાનો માનવી આર્થિક રીતના ઘરે બેઠા તેને લાભ મળે સર્વિસ મળે અને સમૃદ્ધ થાય આ દેશ તે વિષયને આજે ચરિતાર્થ કરવા માટે બેંક અવિરત પ્રયત્નો કરી રહી છે આજની તારીખે જે સહકારી કાયદા મુજબ અઢી વર્ષની તમની ફરીવાર ચેરમેન વાઇસ ચેરમેનનું ઇલેક્શન હોય ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું જે સ્વપ્ન છે તેને સાકાર કરવા માટે આપણા દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનું વિઝન છે કે છેવાડાનો માનવી દરેક ઘરનો એક એક માનવી આર્થિક રીતના સમૃદ્ધ થાય અને તેની સાથે સહકારથી સહકારની ભાવના સાથે જોડાઈ અને દરેક ગામનો દરેક માનવી બેંક સાથે જોડાઈ અને આર્થિક રીતના સમૃદ્ધ થાય એ વિષયના ચરિતાર્થ કરવા આજે બેંકનું બીજી ટર્મ એટલે વર્ઝન ટુ જે આજે માનનીય પાટિલ સાહેબની જે પ્રથા મેન્ડેટ પ્રક્રિયાથી જ્યારે આજે ઉદ્ભવી ત્યારે આ બૃહદ ખેડા જિલ્લા એટલે કે બારસો ગામના પ્રતિનિધિત્વ કરતા એવા રાજકીય મહાનુભાવો એટલે કે અહીંના ધારાસભ્યો તેમજ સંગઠન ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખશ્રીઓ તેમજ તેના મંત્રીશ્રીઓ અને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની ઉપસ્થિતિમાં સર્વાનુમતે મેન્ડેટ પ્રક્રિયાથી તેજસભાઈ એટલે કે મારું નામ અને રાજેન્દ્રસિંહ પરમાર આ બંનેઓને આવનાર અઢી વર્ષ માટે બેંકની જે નીતિઓ છે એ લોકો સુધી પહોંચાડવા માટેની જે જવાબદારી સોંપી છે એના ભાગરૂપે આવનાર દિવસોની અંદર ગામે ગામ સે સહકારી મંડળીની સ્થાપના થાય જે પંચાયતની અંદર સેવા સહકારી મંડળી કે દૂધ મંડળી ના હોય તો એ અમારો પહેલો જ પ્રથમ પ્રયાસ રહેશે તેની સાથે સાથે આત્મનિર્ભર ભારતની પરિકલ્પના છે કે દરેક ગામની અંદર જે કોઈ સ્કિલવાળા માણસો છે તેમને કોઈપણ જામીન વગર પણ આર્થિક રીતના તેમને લોન મળી રહે અને તેઓ પોતાની રીતના સ્વનિર્ભર થઈ અને આગળ વધે તે વિષયને પણ હાથમાં લીધો છે ખેડૂતોને ઘર ઘર કિસાનની જે યોજના છે ટેબ્લેટ બેન્કિંગ છે ડિજિટલી ખેડૂતોને કંઈ ધક્કો ના ખાવો પડે એક જ જગ્યાએ જઈને એક જ દિવસે એની લોન મંજૂર થાય એ વિષયને પણ બેંકે આગળ લીધો છે આવનાર દિવસોની અંદર અમે લોકો વીસે વીસ તાલુકાની અંદર એક એક એવી સેવા સહકારી મંડળી મંડળી ની સ્થાપના કરવા જઈ રહ્યા છે કે જેની અંદર આદર્શ સેવા સહકારી આખા ભારતના લોકો જોવા આવે એ મોડલને અમે અમિતભાઈ શાહ સાહેબનું જે સપનું છે એ જ સેવા સહકારી મંડળીથી ગામડાની અંદર દવાનો સ્ટોર પણ હોય ડ્રોનથી ખેતીની અંદર ખાતર પણ છંટકાય આ બધા જ વિષયો હાથ ઉપર લીધા છે ને આવનાર દિવસોની અંદર એફપીઓના માધ્યમથી પણ આ બેંક આજે ભારતની અંદર આ પહેલી એવી બેંક છે જેની અંદર સીબીબીઓ તરીકે એફપીઓ દસ એફપીઓની સ્થાપના કરી છે એટલે આવનાર દિવસોની અંદર જે તારાપુર જેવા મોટા મોટા ક્લસ્ટરો છે જે આગળ ઘઉં ડાંગર ને આ બધી ખેતી થાય છે આજે જ હું આજે સદનક્ષીબે પણ વાત કરીશ કે આપણી બેંકના ડાયરેક્ટર માન્ય જેઠાભાઈ સાહેબ પણ નાફેડના ચેરમેન છે ને આજે પણ એમની બહુ શુદ્ધ બુદ્ધિ એક અભિગમ અપનાવ્યો છે કે એવા ક્લસ્ટરની અંદર એફપીઓની સ્થાપના થાય અને એફપીઓ માધ્યમથી આખા દેશની અંદર રોલ મોડલ થાય ખેડૂતનો માલ સીધો સહકારી માધ્યમથી ખરીદાય ને તેનું એડિશન થઈ અને વિતરણ વ્યવસ્થા થાય જેથી અમૂલ જેવા મોડલો ઉપ ઉપસ્થિત થાય એ વિષયને પણ બેંકમાં લીધો છે અને તેની સાથે સાથે અમૂલ ડેરીના પણ ચેરમેન છે જેથી અમૂલના મોડલથી પણ ઘરે ઘરે જે દૂધના પૈસા છે એ ઘરે ઘરે મળી જાય અને આર્થિક રીતના સમૃદ્ધ થાય આ વિષયો આવનાર દિવસોની અંદર આખા દેશની અંદર આ બેંક એક વિશેષ કામગીરી કરી અને સમર્પણ ભાવથી દરેક ડિરેક્ટર સાથે જોડાઈ અને ખૂબ સારી રીતના કામગીરી કરે એ વિષયને આજે બોર્ડમાં પણ લઈ અને એને ચર્ચામાં લીધો છે આવનાર દિવસોમાં ખૂબ સારી પ્રગતિ થાય એવી ભગવાનને પણ અમે પ્રાર્થના કરી છે અને આજે આપ આજે બધા જ જે મહાનુભવ ઉપસ્થિતિમાં આજે આ જવાબદારી અમને સોંપી છે સકુશળ અમે એને નિભાવીશું I myself, Sakshi Tan Kumar Patel, student of class 11 science from madhakar English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by lead, it was very easy for us to understand. So, when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.